નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની વરસાદને લઈને લેટેસ્ટ આગાહી સામે આવી છે. આજે અને આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ કેવો રહેશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના ત્રણ ઝોનમાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એ જિલ્લા માટે જાહેર કરવામાં આવે છે જ્યાં 4.5 ઇંચથી 8 સુધીનો વરસાદ નોંધાવાનો હોય. તો રાજકોટ અને જૂનાગઢ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ગુજરાતના અનેક જિલ્લામાં હજુ પણ કાળો ધાકોડ છે. હવામાન વિભાગે 16 જુલાઈ બાદ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 24 કલાકમાં 77 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારબાદ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહીને લઈને મોટી પ્રક્રિયા આપી. ઋતુચક્રમાં ફેરફારને પગલે વરસાદ ખેંચાઈ રહ્યો હોવાનું તારણ સામે આવ્યું છે. હાલ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 17થી લઈને 24 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, પંચમહાલ, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં ઓગસ્ટ મહિનામાં લાનીનો અસર ફાયદાકારક થશે. આગામી 17 જુલાઈથી લઈને 24 જુલાઈ સુધીમાં ભારે વરસાદ થાય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. વડોદરા, આણંદ, પાદરા, જંબુસર, બોડેલી, કરજણના ભાગોમાં ભારે વરસાદ થશે. અમદાવાદના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. અરવલ્લી, મોડાસાના ભાગોમાં સારો વરસાદ અને ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ થયો છે અને કેટલાક ભાગોમાં વરસાદ થયો નથી, તે પણ ભાગોમાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં, કચ્છના ભાગોમાં પણ વરસાદ થશે. વરસાદની ગતિવિધિ 17 જુલાઈથી ફરી શરૂ થશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.